વલસાડ S.P કરણરાજ વાઘેલા સાહેબના હસ્તે સારા સુંદર તાજિયા કમિટી વિજેતાઓને ઇનામ અને ટ્રોફી વિતરણ કરવામાં આવી. મોહરમના તાજિયા નિમિત્તે જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલા સાહેબે સારા સુંદર તાજિયાને લઈ એક કમિટીની રચના કરી, જેમાં કમિટીના મેમ્બરો રાજુભાઈ મરચા, સોનલબેન સોલંકી, ઝાકીરભાઈ પઠાણ, ઇરફાનભાઈ કાદરી, ઝાહિદભાઈ દરિયાઈ, સમીરભાઈ મપારા, અફઝલ બાવા સહિત કમિટીના મેમ્બરો મળી વલસાડ S.P ઓફિસ ખાતે એક સરસ ઇનામ આયોજન કરી વિજેતાઓને SP સાહેબના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું. જેમાં સુધાનગર તાજિયા કમિટીએ ફર્સ્ટ ટ્રોફી, ધોબી તળાવ માસૂમ તાજિયા કમિટીને સેકન્ડ ટ્રોફી અને કેજીએન તાજિયા કમિટી થર્ડ ટ્રોફી આપવામાં આવી હતી. સમગ્ર વલસાડની જનતામાં SP સાહેબ અને PI સાહેબે ભાઈચારાની એક મિસાલ પૂરી પાડી હતી.
નમસ્કાર. આજ રોજ વલસાડ DSP કચેરી ખાતે આપણે અઠવાડિયા પહેલા જે તાજિયા નીકળેલા અને એ તાજિયાને ઇનામ આપવા માટેની જાહેરાત શાંતિ સમિતિની એક મિટિંગમાં કરવામાં આવેલી, એ પ્રમાણે આજે SP શ્રી કરણરાજ વાઘેલા સાહેબ શ્રીના અધ્યક્ષ સ્થાને ત્રણ કમિટીઓની પસંદગી થઈ. જેમણે સ્વચ્છ, સુંદર, કલાત્મક, રચનાત્મક તાજિયા બનાવેલા એ પ્રમાણે 1, 2, 3 ઇનામ આપવામાં આવ્યા. એમાં રોકડ પુરસ્કાર 5,000, 3,000 અને 2,000નો રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા. આમાં એક કમિટીનું રચના કરેલી હતી. એમાં ત્રણ હિન્દુ અને ત્રણ મુસ્લિમ બિરાદરોની એક કમિટી હતી, જેમાં હું સોનલ સોલંકી જૈન, સમીરભાઈ મપારા અને રાજુભાઈ મરચા, ત્રણ હિન્દુ અને ત્રણ મુસ્લિમ, જહીરભાઈ દરિયાઈ, ઝાકીરભાઈ પઠાણ અને ઇરફાનભાઈ કાદરી, આ રીતે છ લોકોની એક કમિટી બનેલી અને જે રીતે તાજિયાના નંબરો નક્કી થયા એ આજે એક સુંદર અને શાંતિપૂર્ણ વાતાવરણમાં આપવામાં આવ્યા. એક સરાહનીય કાર્ય બદલ અને ખરેખર એક SP સાહેબ જે સમાજ માટે એક પ્રેરણાદાયક જે એક આ ઉમદા દાખલો ઊભો કર્યો છે એ બદલ વલસાડ વતી SP સાહેબને હું અભિનંદન પાઠવું છું. સાથે PI Parmar સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને તમામ જે પણ વિનર કમિટીઓ હતી એના સૌ સભ્યશ્રીઓ પણ આવ્યા હતા. સૌને ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયમાં, નજીકના ભવિષ્યમાં ઘણા બધા તહેવારો આવી રહ્યા છે અને ખાસ સૌથી મોટો ગણપતિનો તહેવાર આવે છે, ત્યારે SP સાહેબની એવી લાગણી છે કે આ જ રીતે ખૂબ જ ભાઈચારાના વાતાવરણમાં ગણેશ વિસર્જન થાય અને જે રીતે.